Surat શહેરમાં વરાછાની માધવ પાર્ક સોસાયટીમાં પિતરાઈ બહેન એકલી હોવાથી ત્યાં રોકાયેલી પ્રેમિકાને મળવા ગયેલા રત્ન કલાકાર યુવાનને પ્રેમિકાના ભાઈએ બંધ રૂમમાં સાથે ઝડપી લીધા. ત્યારબાદ પિતરાઈ ભાઈ અને કાકા સાથે મળીને પટ્ટા દોરડા વડે માર મારતા મોત નીપજ્યું. બનાવ અંગે પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ ત્રણેય આરોપીઓને ઝડપી લઈને વધુ તપાસ શરૂ કરી. વરાછા પોલીસે હત્યાના આરોપી એવા પ્રેમિકાના ભાઈઓની ધરપકડ કરી છે. યુવતીના ભાઈ શક્તિસિંહ બારિયા, તેમના કાકા મહિપત બારિયા અને મહિપત ગોહિલની ધરપકડ કરી છે. પ્રેમિકાએ પ્રેમી મેહુલને મળવા બોલાવ્યો હતો. પ્રેમિકાના ભાઈઓ આવી જતા પ્રેમી મેહુલને ગંભીર રીતે ઢોર માર માર્યો. માર મારતા મેહુલનું મોત થયું. પોલીસે ત્રણેય સમોની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી. મૂળ ભાવનગરનો વતની અને વરાછાના ગીતાનગરમાં રહેતો ચોવીસ વર્ષીય મેહુલ સોલંકી રત્ન કલાકાર તરીકે નોકરી કરે છે. માતા પિતા ગામડે ખેતી કરે છે. ચાર વર્ષ પહેલા મેહુલના ઘર નજીક સોસાયટીમાં રહેતી યુવતી સાથે મેહુલને પ્રેમ થયો હતો. આ અંગે યુવતીના પરિવારજનોને જાણ થતાં તેમણે મકાન બદલી દીધું હતું. તેમ છતાં બંને પ્રેમી પંખીડા એકબીજાના સંપર્કમાં રહેતા હતા. Bureau report, Daily India T V, Surat.